રક્ષાબંધનનો તહેવાર દર વર્ષે શ્રાવણ મહિનાની પૂર્ણિમાએ ઉજવવામાં આવે છે. આ દિવસે બહેનો તેમના ભાઈના કાંડા પર રાખડી બાંધે છે અને તેમને મીઠાઈ ખવડાવે છે. ભાઈ તેની બહેનને રક્ષા કરવાનું વચન આપે છે. રક્ષાબંધનનો તહેવાર દર વર્ષે શ્રાવણ મહિનાની પૂર્ણિમાએ ઉજવવામાં આવે છે. આ દિવસે બહેનો તેમના ભાઈના કાંડા પર રાખડી બાંધે છે અને તેમને મીઠાઈ ખવડાવે છે. ભાઈ તેની બહેનને રક્ષા કરવાનું વચન આપે છે. રક્ષાબંધનના પાછળની કહાની. પૌરાણિક માન્યતાઓ અનુસાર એકવાર પાંડવોએ ભગવાન કૃષ્ણને રાજસૂય યજ્ઞ માટે આમંત્રણ આપ્યું હતું. તેમના અતિથિઓમાંના એક શ્રી કૃષ્ણના પિતરાઈ ભાઈ શિશુપાલ પણ હતા. આ દરમિયાન શિશુપાલે ભગવાન કૃષ્ણનું ઘણું અપમાન કર્યું. જ્યારે તે ખૂબ વધી ગયું તો ભગવાન કૃષ્ણ ગુસ્સે થયા. ભગવાન શ્રી કૃષ્ણએ શિશુપાલને ખતમ કરવા માટે તેમનું સુદર્શન ચક્ર છોડી દીધું. પરંતુ જ્યારે ચક્ર શિશુપાલનું માથું કાપીને પછી ભગવાન કૃષ્ણ પાસે પાછું ફર્યું, ત્યારે તેની તર્જની આંગળીમાં ઊંડો ઘા થયો. દ્રૌપદીને આપ્યું વચન. દ્રૌપદીએ ભગવાન કૃષ્ણની આંગળી જોઈ અને તેની સાડીમાંથી એક ટુકડો ફાડીને ભગવાન કૃષ્ણની આંગળી પર બાંધી દીધો. દ્રૌપદીનો સ્નેહ જોઈને ભગવાન કૃષ્ણ ખૂબ જ પ્રસન્ન થયા અને તેમણે દ્રૌપદીને વચન આપ્યું કે તે દરેક પરિસ્થિતિમાં હંમેશા તેની સાથે રહેશે અને હંમેશા તેની રક્ષા કરશે. લક્ષ્મીરાજા બલિની વાર્તા. પૌરાણિક કથા અનુસાર એકવાર ભગવાન વિષ્ણુએ વામન અવતાર લીધો હતો. આ દરમિયાન ભગવાન વિષ્ણુએ વામન અવતારમાં અસુરોના રાજા બલિ પાસેથી ત્રણ પગની જમીન દાનમાં માંગી હતી. આ માટે રાજા બલિ સંમત થયા. જ્યારે વામને પહેલા જ પગલે ધરતી માપી લીધી ત્યારે રાજા બલિ સમજી ગયા કે તે પોતે ભગવાન વિષ્ણુ છે. રાજા બલિએ ભગવાનને પ્રણામ કર્યા. ત્યારબાદ રાજા બલિએ પોતાનું માથું વામનને આગળનું પગલું ભરવા માટે આપ્યું. આનાથી ભગવાન ખૂબ પ્રસન્ન થયા. ભગવાને રાજા બલિને વરદાન માંગવા કહ્યું. અસુર રાજ બલિએ એક વરદાનમાં ભગવાન પાસે તેમના દ્વાર પર ઊભા રહેવા માટે વરદાન માંગ્યું. આ કારણે ભગવાન પોતાના વરદાનમાં ફસાઈ ગયા. આવી સ્થિતિમાં માતા લક્ષ્મીએ નારદ મુનિની સલાહ લીધી. માતા લક્ષ્મીએ રાજા બલિને રાખડી બાંધી અને ભગવાન વિષ્ણુને ભેટમાં માંગી લીધા. પ્રિય કન્યા રાશિના દર્શકો, બુધનો મોટો યુટર્ન અગિયાર ઓગસ્ટથી ત્રીસ વીસ ઓગસ્ટ ઓગણીસો પચીસ સુધી શરૂ થવાનો છે.
હા મિત્રો, ક્યારેક ગ્રહોની ગતિ આપણા માર્ગ પર અંધકારનો ક્ષણિક પડછાયો નાખે છે, પરંતુ તે જ પડછાયો અંદર કોઈ નવા પ્રકાશની તૈયારી પણ કરી રહ્યો છે. મિત્રો, આ સમય ચક્ર અટક્યા વિના આગળ વધતું રહે છે અને દરેક અવરોધ પોતાની સાથે એક નવી દિશાની શક્યતા લાવે છે. જો તમે આ દિવસોમાં થાકેલા, હતાશ અથવા સ્થિર અનુભવો છો, તો આજનો જ્યોતિષીય સંદેશ તમારામાં આત્મશક્તિ, સકારાત્મક વલણ અને ઊંડી આત્મદ્રષ્ટિનો સંચાર કરવા માટે તૈયાર છે. હા મિત્રો, પ્રિય કન્યા રાશિના લોકો, વીસ ઓગસ્ટ ઓગણીસો પચીસ તમારા માટે માત્ર બીજો મહિનો નથી પણ એક જ્યોતિષીય લહેર છે જે જીવનના સ્થિર પાણીમાં હલચલ લાવે છે. ખાસ કરીને અગિયાર ઓગસ્ટથી મહિનાના છેલ્લા દિવસો સુધી બ્રહ્માંડની ગતિમાં કંઈક ખાસ બનવાનું છે જે તમારા અટકેલા કામ, અટકેલા નિર્ણયો અને અટકેલા ભાગ્યને ફરીથી ગતિ આપી શકે છે. હા મિત્રો, અગિયાર ઓગસ્ટથી તમારા જીવનમાં કોઈ સામાન્ય ગોચર નથી, પરંતુ ચાર શક્તિશાળી ગ્રહોની દિશામાં પરિવર્તનનો એક જાદુઈ ઇતિહાસ રચાઈ રહ્યો છે, જેના માટે યુટર્ન પણ ઓછો હશે, કારણ કે આ પરિવર્તન તમને એવી જગ્યાએ લઈ જઈ શકે છે જ્યાં પહોંચવાની કલ્પના પણ અત્યાર સુધી અધૂરી હતી. મિત્રો, આ સંવાદમાં આપણે ફક્ત ભાભીની ઘટનાઓની ઝલક જ નહીં આપીશું પણ એ પણ સમજાવવાનો પ્રયાસ કરીશું કે અગિયાર ઓગસ્ટ પહેલા કઈ અદૃશ્ય શક્તિઓ તમને માનસિક, ભાવનાત્મક અથવા નાણાકીય સ્તરે રોકી રહી હતી અને હવે કયા નવા દરવાજા ખુલવા માટે ઉત્સુક છે. પછી ભલે તે કારકિર્દીમાં અણધારી તક હોય કે નાણાકીય સ્થિતિ, સ્વાસ્થ્યમાં મજબૂતી હોય કે સંબંધોમાં નવી દિશા હોય, અમે દરેક પાસાને વિગતવાર સમજાવીશું જેથી તમે આ બદલાતા સમયને નવી તકમાં ફેરવી શકો અને જીવનને સકારાત્મક વળાંક પર આગળ વધારી શકો. તેથી પ્રિય કન્યા રાશિના લોકો, તમારે આ વિડીયોમાં અંત સુધી રહેવું જોઈએ, કારણ કે આ વિડિયો તમારા માટે ખૂબ જ ખાસ માહિતી લઈને આવ્યો છે. તે તમારા જીવનના તે પાસાઓ પર પ્રકાશ પાડશે જ્યાં અત્યાર સુધી ધુમ્મસ હતું. આ જ્ઞાન તમારા માટે માર્ગદર્શક દીવા જેવું કામ કરશે જે તમને આવનારા સમયની દિશા નક્કી કરવામાં મદદ કરશે. હા મિત્રો, તો મિત્રો, હવે અમને જણાવો કે અગિયાર વીસ ઓગસ્ટ ઓગણીસો પચીસથી કયા ફેરફારો શરૂ થશે. પ્રિય કન્યા રાશિના લોકો, વિડિયો શરૂ કરતા પહેલા કોમેન્ટ બોક્સમાં તમારા શ્રદ્ધા સાથે જય શ્રી કૃષ્ણ રાધે રાધે લખો અને જો તમને વિડિયો ગમે તો લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો જેથી તમને સમયાંતરે જ્યોતિ સંબંધિત તમામ રહસ્યો વિશે માહિતી મળતી રહે. તો મિત્રો, ચાલો વિડિયો શરૂ કરીએ. નંબર એક, કન્યા રાશિના લોકો. ચાલો તમને જણાવીએ કે અગિયાર ઓગસ્ટ પહેલા ગ્રહોની ગતિવિધિથી તમારા જીવનમાં કેવા પ્રકારના ઉતારચઢાવ આવ્યા હતા. ચાલો પહેલા તેના વિશે જાણીએ. કન્યા રાશિના લોકો, શનિદેવ તમારા જીવનમાં ગતિશીલ છે. ગુરુ ગુરુ હાલમાં તમારી ગોચર કુંડળીના આઠમા ભાવમાં બેઠો છે. આ ભાવ રહસ્યમય ફેરફારો, આંતરિક ઉથલપાથલ, અચાનક ઘટનાઓનું પ્રતિનિધિત્વ કરે છે. મિત્રો, જ્યારે તમારા સ્વામી પોતે જીવનના સૌથી અનિશ્ચિત અને ઊંડા ભાવમાં પ્રવેશ કરે છે, ત્યારે મનમાં દિશા અંગે મૂંઝવણ, દબાણ અને દુવિધા ઉત્પન્ન થવી સ્વાભાવિક છે. પરંતુ આ ગ્રહચિત્રનું બીજું રસપ્રદ પાસું એ છે કે સૂર્યદેવ, ભાગ્યનું પ્રતીક, પણ આ ભાવમાં ગોચર કરી રહ્યો છે અને તેની સાથે કાર્ય વ્યવસ્થાનો કારક બુધ આઠમા ભાવમાં વક્રી અવસ્થામાં ફરતો હતો. આવી સ્થિતિમાં માનવ જીવનના ત્રણ સૌથી શક્તિશાળી ખ્યાલો, તમારી આત્મા શક્તિ, તમારું નસીબ અને તમારી જાતીય શક્તિ રહસ્યની એક સુરંગમાં પ્રવેશી રહ્યા હતા, જ્યાં ફક્ત પ્રશ્નો જ હતા. આ જ કારણ છે કે તાજેતરના દિવસોમાં તમે માનસિક રીતે મૂંઝવણમાં, નિર્ણય લેવા અથવા માર્ગ શોધવા અંગે મૂંઝવણમાં મુકાયેલા જોવા મળ્યા હશે. આ પરિસ્થિતિ બિલકુલ એવી હતી કે મંઝિલ નજીક છે પણ રસ્તો વારંવાર દૂર લાગે છે. મિત્રો, તમે સંપૂર્ણ નિષ્ઠા અને મહેનતથી પ્રયાસ કર્યો, છતાં પરિણામો તમારી સમજની બહાર રહ્યા. ઘણીવાર એવું લાગ્યું હશે કે કોઈ નક્કર કારણ વગર કામ અટકી રહ્યું છે, વસ્તુઓનો અર્થ વિકૃત થઈ રહ્યો છે અને મન પર ન કહેવાયેલા ભારેપણુંનું સ્તર જમા થઈ રહ્યું છે. પરંતુ હવે બ્રહ્માંડની ઊર્જા નવી દિશામાં વહેવા માટે તૈયાર છે. અત્યાર સુધી જે ચાર મુખ્ય ગ્રહો સ્થિર હતા તે હવે અચાનક ગતિમાં બદલાઈ રહ્યા છે. તમે યુટર્ન લઈ રહ્યા છો. આ પરિવર્તન તમારા જીવનમાં થીજી ગયેલી પરિસ્થિતિને હચમચાવી શકે છે. આ આકાશી પરિવર્તન ફક્ત અટકેલા કાર્યને જ ઝડપી બનાવશે નહીં, પરંતુ તમારી વિચારસરણી અને સમજણમાં પણ સકારાત્મક પરિવર્તન લાવશે. અગિયાર ઓગસ્ટથી જે મોટો જ્યોતિષીય પરિવર્તન થવાનો છે તે બુધ ગ્રહના પસાર થવાથી શરૂ થશે. હા મિત્રો, એટલે કે અગિયાર ઓગસ્ટથી તેની વક્રી ગતિ સમાપ્ત થશે અને ગતિ યોગ્ય દિશામાં પાછી ફરશે. મિત્રો, બુધ ફક્ત સંવાદ કે વિચારસરણીનું પ્રતીક નથી, પણ તે તમારી નિર્ણય લેવાની ક્ષમતા, વ્યવસાયિક વ્યૂહરચના અને રોજિંદા કાર્યોનો માર્ગદર્શક માનવામાં આવે છે.
જ્યારે આ ગ્રહ આઠમા ભાવમાં વક્રી સ્થિતિમાં હતો, ત્યારે તમને એવું લાગ્યું હશે કે તમારા વ્યવસાયિક પ્રયાસો પર કોઈ અદૃશ્ય પડદો પડી ગયો છે. વ્યવસાયિક ભાગીદારી સંબંધિત બાબતોમાં વિલંબ, બ્રહ્માંડ તરફથી અવરોધ તમને એકલા છોડી રહ્યા નથી, પરંતુ હવે બુધ સીધી ગતિ કરવાનું શરૂ કરતાની સાથે જ પરિસ્થિતિ સ્પષ્ટ થવા લાગશે, સુધારો થશે, વાતચીતમાં સરળતા, વિચારોમાં ઊંડાણ અને કાર્યમાં નવી ગતિ જોવા મળશે. મિત્રો, આ પરિવર્તન એવું હશે કે ખોવાયેલો રસ્તો ફક્ત હિંમત જ નહીં, પણ તેનું લક્ષ્ય પણ સ્પષ્ટ રીતે દેખાય. આ ગ્રહ પરિવર્તન તમારા માટે ખાસ કરીને તે ક્ષેત્રોમાં પ્રકાશ ફેલાવશે જ્યાં અત્યાર સુધી અંધકાર હતો. માનસિક મૂંઝવણનો ભાર ઓછો થશે અને જે યોજનાઓ અત્યાર સુધી વિચારો સુધી મર્યાદિત હતી તે હવે જમીન પર મૂકવા માટે તૈયાર હશે. સંશોધન, લેખન, સંશોધન અથવા તપાસ સાથે સંકળાયેલા લોકો આ સમય દરમિયાન નોંધપાત્ર પ્રગતિ કરી શકે છે. એકંદરે બુધનો આ પહેલો યુટર્ન તમારા જીવનના તે ઊંડાણોમાં પ્રવેશ કરશે જ્યાં ઉકેલતો હતો પણ રસ્તો દેખાતો નહોતો. હવે તે રસ્તો પણ ખુલશે અને ઉકેલ પણ બહાર આવશે. હા મિત્રો, અગિયાર ઓગસ્ટથી ત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસ સુધી કન્યા રાશિના જાતકોના જીવનમાં ખૂબ મોટો યુટર્ન શરૂ થવાનો છે. નંબર બે, કન્યા રાશિ માટે બીજી આગાહી એ છે કે સૂર્યદેવ ઓગસ્ટના ત્રીજા મહિનામાં એક મહત્વપૂર્ણ યુટર્ન લાવી રહ્યા છે. મિત્રો, જે ગ્રહ ફક્ત ઉર્જા અને પ્રકાશનું પ્રતીક જ નથી પણ તમારી કુંડળીના ભાગ્ય ઘરનો સ્વામી પણ છે, તે અત્યાર સુધી એટલે કે સત્તર ઓગસ્ટ પહેલા સૂર્ય તમારા આઠમા ભાવમાં રહીને જીવનમાં માનસિક મૂંઝવણ, અવરોધો અને સંઘર્ષો પેદા કરતો હતો, પરંતુ હવે ચિત્ર સંપૂર્ણપણે બદલાઈ જવાનું છે. હવે સત્તર ઓગસ્ટના રોજ સૂર્ય પોતાની રાશિ સિંહમાં પ્રવેશ કરશે, તે પણ નવમા ભાવમાં, જેને ભાગ્ય સ્થાન કહેવામાં આવે છે, અને જ્યાં સૂર્યનો પ્રવેશ એક દુર્લભ રાજયોગ બનાવે છે. જ્યારે ભાગ્યનો સ્વામી સંપૂર્ણ શક્તિ સાથે પોતાના ઘરમાં બેસે છે, ત્યારે નસીબ માત્ર જાગૃત જ નથી પણ ચમકવા પણ લાગે છે, અને આ સમયગાળામાં તમારું ભાગ્ય નવા પરિમાણોને સ્પર્શી શકે છે. આ સમય તમારા માટે તે ઓફિસોના દરવાજા ખોલી શકે છે જેની તમે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા, પછી ભલે તે સામાજિક માન્યતા હોય, કારકિર્દીમાં પ્રગતિ હોય કે નેતૃત્વની ભૂમિકા ભજવવાની તક હોય. આ સમયે તમારી નિર્ણય લેવાની ક્ષમતા ખૂબ જ મજબૂત હશે અને તમારી સ્થિતિ પ્રભાવશાળી રહેશે. આ પરિવર્તન એક એવો પ્રકાશ છે જે ફક્ત તમારા માર્ગને પ્રકાશિત કરશે જ નહીં પરંતુ અન્ય લોકો માટે પ્રેરણાનો સ્ત્રોત પણ બનશે. આ એવો સમય છે જ્યારે તમે ભાગ્ય સાથે હાથ મિલાવી શકો છો અને રાજયોગનો વાસ્તવિક અનુભવ કરી શકો છો.
આ સમયે શક્તિશાળી રાજયોગની અસર તમારા જીવનમાં ખૂબ જ સ્પષ્ટ, પ્રભાવશાળી અને સકારાત્મક રીતે ઉભરી આવશે. સત્તર ઓગસ્ટ પછી તમને એવું લાગશે કે નસીબે અચાનક પોતાનો માર્ગ બદલી નાખ્યો છે. મિત્રો, જે કાર્યો તમે અત્યાર સુધી વારંવાર કરી રહ્યા હતા અથવા જેમાં તમે સતત નિષ્ફળ રહ્યા હતા તે હવે કોઈપણ અવરોધ વિના પૂર્ણ થવા લાગશે. આ ગ્રહ પરિવર્તન તમારા પ્રયત્નોને માત્ર અર્થપૂર્ણ બનાવશે નહીં, પરંતુ સમાજમાં તમારી પ્રતિષ્ઠા, સ્થિતિ અને સત્તાને નવી ઊંચાઈ પર પણ લઈ જશે, કારણ કે સૂર્ય સ્વાભાવિક રીતે નેતૃત્વ ક્ષમતા અને આત્મવિશ્વાસનું પ્રતીક છે. તેથી આ સમયે તમને સરકારી યોજનાઓ, પ્રમોશનની તકો અથવા સામાજિક પ્લેટફોર્મ પર કોઈ માન અને જવાબદારીનો લાભ મળવાની પ્રબળ સંભાવના છે. ઉપરાંત, જો કોઈ કારણોસર પિતા કે ગુરુ સાથે અણબનાવ થયો હોય, તો આ સમયે તે સંબંધોમાં પ્રેમ અને સમજણની નવી શરૂઆત લાવશે. જે વિદ્યાર્થીઓ ઉચ્ચ શિક્ષણ ક્ષેત્રે છે અથવા વિદેશમાં અભ્યાસ કરવાનું વિચારી રહ્યા છે, તેમના માટે આ યોગ આશીર્વાદ વિના કામ કરશે નહીં. એકંદરે આ ત્રીજો યુટર્ન તમારા ભાગ્યનો તે કોડ છે જે અત્યાર સુધી બંધ હતો. તો મિત્રો, હવે તમારા ભાગ્યનો દરવાજો ખુલશે. તમારા જીવનને એક નવી દિશા, નવી ગતિ અને નવી ઓળખ મળશે. નંબર ત્રણ, કન્યા રાશિના જાતકો માટે ત્રીજી આગાહી એ છે કે કન્યા રાશિના જાતકો માટે ચોથો યુટર્ન એ છે કે પ્રેમ, વૈભવ અને ભૌતિક સુખોનો સ્વામી શુક્ર, તમારી કુંડળીમાં શુક્ર લાભ અને છઠ્ઠા ભાવનો સ્વામી છે અને છવ્વીસ ઓગસ્ટના રોજ તે ધનુ રાશિમાં પ્રવેશ કરશે, એટલે કે તમારા લગ્ન ભાવમાં, જે તમારા વ્યક્તિત્વ, આકર્ષણ અને આત્મપ્રકાશ સાથે સીધો સંબંધ ધરાવે છે. આ એવો વળાંક લાવશે કે તમારી ઊર્જા અંદરથી બહાર વધવા લાગશે. તમે તમારી જાતને વધુ સારી રીતે સમજી શકશો. આ સમયે તમારા ચહેરા પરનો તેજ, તમારી વાતચીત કરવાની શૈલી અને આત્મવિશ્વાસ એવી રીતે ચમકી શકે છે કે લોકો તમારી ગેરહાજરીને અવગણી શકશે નહીં. આ સમય રોમાન્સ અને સામાજિક જીવન માટે ખૂબ જ અનુકૂળ છે. નવા સંબંધની શરૂઆતથી લઈને જૂના સંબંધ સુધી મીઠાશ અને તાજગીનો સંચાર થઈ શકે છે. જો તમે સિંગલ છો, તો આ તબક્કો કોઈ ખાસ વ્યક્તિને મળવાનો દરવાજો ખોલી શકે છે. જો તમે પહેલાથી જ કોઈ સંબંધમાં છો, તો આ ગોચર તેમાં ઊંડાણ અને ભાવનાત્મક સ્ટોક વધારી શકે છે. આ સમય તમારા જાહેર સ્વાસ્થ્ય અને વ્યક્તિત્વમાં રોકાણ કરવા માટે પણ સૌથી યોગ્ય છે.
કારણ કે તમે અંદર જે અનુભવો છો તે હવે તમારા ચહેરા અને આત્મા પર પ્રતિબિંબિત થશે. આ ચોથો યુટર્ન તમારા જીવનમાં એક રંગીન ઉજવણી શરૂ કરી શકે છે, જ્યાં તમે ફક્ત જીવનનો આનંદ માણવા જ નહીં પરંતુ દરેક ક્ષણને પૂરા દિલથી જીવવાની પ્રેરણા પણ મેળવશો. કલા, સંગીત, નવીન ડિઝાઇન અથવા કોઈપણ સર્જનાત્મક ક્ષેત્ર તરફ તમારી રુચિ વધશે. જો તમે પહેલાથી જ આ સાથે જોડાયેલા છો, તો આ સમય તમારા માટે ખાસ ફાયદાકારક સાબિત થઈ શકે છે. શુક્ર નફા ઘરનો સ્વામી હોવાથી તમારું વ્યક્તિત્વ ફક્ત આકર્ષક જ નહીં પણ લોકોને તમારી તરફ આકર્ષિત પણ કરશે, પરંતુ તમારા માટે નાણાકીય તકો પણ ખોલી શકે છે. જાહેર દેખાવ હોય, સોશિયલ મીડિયા હોય, ફેશન હોય કે ગ્રાહક હોય કે શ્રેષ્ઠ કારકિર્દી હોય, જો કે આ તેજસ્વી સૂર્યપ્રકાશમાં એક નાની ચેતવણી પણ છુપાયેલી છે. મિત્રો, જ્યારે શુક્ર લગ્નમાં હોય છે ત્યારે વધુ પડતા આનંદની ઈચ્છા અને ખર્ચ કરવાની વૃત્તિ વધે છે. તેથી વૈભવીમાં સંતુલન જાળવવું જરૂરી રહેશે, જેથી આનંદ અસ્વસ્થતામાં ન ફેરવાય. એકંદરે આ ચોથો ગ્રહ પરિવર્તન તમારા જીવનમાં એક એવો સુંદર પ્રકરણ ઉમેરવા જઈ રહ્યો છે, જ્યાં વ્યક્તિગત ખુશી, સામાજિક આકર્ષણ અને પ્રેમની ઉર્જા એકસાથે તમારા આત્મવિશ્વાસને નવી ઉડાન આપશે. તો પ્રિય કન્યા રાશિના લોકો, જેમ તમે અત્યાર સુધી અનુભવ્યું હશે, ઓગસ્ટનો આ સમયગાળો તમારા જીવનમાં એક નવી ગતિ, અનિશ્ચિત તકો અને અંદરથી ઉર્જા લઈને આવી રહ્યો છે. પરંતુ દરેક સકારાત્મક પરિવર્તન સાથે કેટલાક અવરોધો પણ છુપાયેલા હોય છે અને તેમને સંતુલિત કરવા માટે જ્યોતિષ આપણને ઉપાયનો માર્ગ બતાવે છે. તેથી આ ઉપાય ફક્ત અવરોધોને ઘટાડવાનું સાધન નથી પણ શુભ ગ્રહોની ઉર્જાને વધુ શક્તિશાળી બનાવવાનો પણ એક માર્ગ છે. તો ચાલો હવે તે ખાસ ઉપાયો વિશે વાત કરીએ જે વિવિધ ગ્રહોની ઉર્જાને સંતુલિત કરે છે અને જીવનમાં સ્થિરતા અને સફળતાની રાહ ખોલે છે. મિત્રો, સૌપ્રથમ સૂર્યદેવની કૃપા વિશે વાત કરીએ તો દરરોજ સવારે સ્નાન કર્યા પછી તાંબાના વાસણમાં ગોળ અને રોલી મિક્સ કરો અને સૂર્યને અર્પિત કરો અને ઓમ ગણેશાય નમઃ મંત્રનો એકસો આઠ વખત જાપ કરો. આ સાધના ફક્ત તમારા સ્વભાવને લોકપ્રિય બનાવશે નહીં પરંતુ આત્મવિશ્વાસ, નેતૃત્વ અને આદરમાં પણ નોંધપાત્ર વધારો કરશે. બુધ ગ્રહની કૃપા માટે બુદ્ધિ માટે શ્રી ગણેશની પૂજા કરો, તેમને દૂર્વા અર્પણ કરો અને દર બુધવારે ગાયને લીલો ચારો ખવડાવો. આ સાધના તમારી વાણી, નિર્ણય લેવાની ક્ષમતા અને વ્યાવસાયિક વ્યવસ્થામાં ઊંડો સંતુલન લાવશે. હવે શનિદેવ તરફ વળો. મિત્રો, હાલમાં તમારા પર શનિનો કોઈ ભય નથી. આવી સ્થિતિમાં શનિદેવને હંમેશા ખુશ રાખવા માટે તમારે પાઠ કરવો જોઈએ.
ભક્તિ સાથે ઓમ સમ શનિચરાય મંત્ર નાના મંત્રોથી તમે તમારા જીવનમાં ફક્ત સકારાત્મક ફેરફારો જ નહીં જોશો, પરંતુ ખુશી પણ તમારા દરવાજા પર દસ્તક આપશે. મિત્રો, પ્રિય કન્યા રાશિના લોકો, અગિયાર ઓગસ્ટથી ત્રીસ વીસ ઓગસ્ટ ઓગણીસો પચીસ સુધી જીવનના છેલ્લા દિવસોમાં એક તેજસ્વી અને પ્રેરણાદાયક પ્રકરણ શરૂ થવા જઈ રહ્યું છે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી? ટિપ્પણી કરીને અમને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં તમારા હૃદયના ઊંડાણથી જય શ્રી કૃષ્ણ રાધે રાધે લખો. ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો મિત્રો. આભાર.